આજે તમે જોઈ શકો છો અમે નેત્રંગથી અંકલેશ્વર જે હાઈવે છે અમારો તેનું કામ ચાલી રહેલું છે એ છેલ્લા કેટલા મહિનાથી આ કામ કરી રહેલી છે કોઈ શિવાલય એજન્સી કરીને આ રસ્તો પહેલેથી જ ખૂબ ખરાબ હલકી ગુણવત્તામાં આ કામ થઈ રહ્યું હતું પણ આ રોડ પર હજારો વાહનો જાય સ્કૂલો હોસ્પિટલો જવાના લોકો એટલા હેરાન પરેશાન હતા માટે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલતું નહોતું કે રસ્તો સારો બની જાય આજે તમે જોઈ શકો છો એક બાજુ રસ્તાનું કામ ચાલે ને પાછળથી આ રસ્તો તૂટી જાય હાલમાં જ અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રીએ વિરોધ પ્રદર્શન કરવાની જ્યારે વાત કરી ત્યારે આ રોડના ડેપ્યુટી એન્જિનિયરે લેખિતમાં એવું છે કે થી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદના કારણે થયું છે એને બોક્સ કટિંગ કરીને કરવાના છે આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર વાલિયાથી થી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા છે પઠાર ગામ છે ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો ડામરનો રોડ આ લોકોએ એટલી હલકીક કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે જે ડબ્લ્યુ એમએમ નીચે બે લિયર હતા તેની અંદર માઇનસ ચાલીસ થી જીરો સુધીનું મટીરિયલ હતું એકદમ ખરાબ એની અંદર ના ટેન એમ મળે ના ટ્વેન્ટી એમ મળે આ અધિકારીઓની મિલીભગત્યા રસ્તાનું કામ થયું છે આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર એસો અને કાર્યપાલક અને એના ચીફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો કેમ કે આ રસ્તા પંચાવન કરોડ કરતાં વધુની રકમનો આ રસ્તો મંજૂર થયો છે હજુ સુધી કોઈ પણ જાતની આની ઉપર કામગીરી સારી કરી નથી ત્યારે હવે જોવાનું રહ્યું કે જે

કોરિસ્પોલ પૂરવાનો હોય છે આ લોકોએ બાજુમાંથી જ માટી પૂરી દીધી છે બિલકુલ એકદમ કીચડ થાય માટે ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી ને કામ કરેલું છે તાત્કાલિક આની પર એફઆઈઆર કરાવો નહીં તો અમે લોકો આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું